Banaskantha જિલ્લાના થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં માતાએ પોતાના બે પુત્ર સાથે છલાંગ લગાવી આપઘાત કર્યાની કરુણ ઘટના સામે આવી છે. માતા સહિત ત્રણેયના મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફેલાયું છે. મળતી માહિતી અનુસાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે લગભગ એક વાગ્યે અને ઓગણીસ મિનિટે મહાજનપુરા પુલ નજીક ચંપલ, મોબાઈલ અને પાકીટ મળતા આશંકા વ્યક્ત કરવામાં આવી હતી કે એક મહિલાએ બે બાળકો સાથે કેનાલમાં છલાંગ લગાવી છે. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી શોધખોળ શરૂ કરી હતી. લગભગ બે કલાકની મહેનત બાદ માતાનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ બાળકોનો કોઈ અતોપતો મળ્યો ન હતો. ત્યારે આજે સવારે સાડા સાત વાગે જમડા પુલ અને જાણદી પુલ વચ્ચે અજાણ્યા બાળકનો મૃતદેહ જોવા મળતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી લાશ બહાર કાઢી પરિવારને સોંપી હતી. થોડાક કલાક બાદ બપોરે બાર વાગ્યાની આસપાસ જમડા પુલ પાસેથી બીજા બાળકની પણ લાશ મળી આવી હતી. આ ઘટનાએ પરિવારમાં અપરંપાર ગમ અને સમગ્ર ગામમાં ભારે શોક છવાઈ ગયો છે.